જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે આખા કારેલાનું શાક બનાવીશું. તો કારેલા ધોઈ અને આછી આછી છાલ ઉતારી ઉતારી લીધી છે અને અહીંયા કને ગરમ પાણી મૂકી દીધું છે. પાંચ મિનિટ માટે આપણે ફૂલ ઉકળતા પાણીમાં કારેલાને બોઇલ કરશું, ફક્ત પાંચ મિનિટ જ. તો તેના માટે પાણી મૂકી દીધું છે અને પાણી ઉકળે ત્યારબાદ આપણે થોડુંક નમક નાખી અને કારેલા નાખીશું. તો પાણી ઉકળે છે ત્યાં સુધી આપણે બાજુમાં લોટ શેકી લેશું. ચણાનો લોટ છે આ, તો તેને આપણે શેકી લેશું. નોનસ્ટિક તવામાં આપણે શેકી લેશું, જેથી કરીને લોટ બળી પણ ન જાય. બસ હલકી સુગંધ આવવા માંડે ત્યાં સુધી આપણે તેને શેકી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લોટ શેકી લીધો છે, તો હવે તેને બાજુમાં સાઈડમાં રાખી દઈશું. અને અહીંયા જો પાણી ઉકળી ગયું છે, તો હવે આપણે તેમાં મીઠું નાખી અને પાંચ મિનિટ માટે તેને બોઇલ કરી લેશું. તો જો આવી રીતે આપણે કારેલા નાખી દઈશું. ફક્ત પાંચ મિનિટ માટે જ આપણે એને બોઇલ કરશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે કારેલાને બોઇલ કરી લીધા છે ફક્ત પાંચ મિનિટ માટે અને બટેટા સાથે પણ બોઇલ કરી લીધા છે. અને આ છે જો ફ્રેન્ડ્સ, ચણાનો લોટ, સિંગદાણાનો ભૂકો અને પાપડી ગાંઠિયાનો ભૂકો છે. તો ત્રણેયને આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે નાખીશું સૂકા મસાલા, ધાણા જીરું પાવડર, હળદર અને લાલ મરચું પાવડર. આ છે આદુ લસણ અને મરચાંની પેસ્ટ અને ખાંડ પણ સાથે પીસવામાં નાખી દીધી છે. અને આ છે લીંબુનો રસ. તો આપણે બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ત્યારબાદ નાખીશું આપણે ચાર પાંચ ચમચી તેલ. હવે આપણે નાખીશું ચપટી હિંગ. તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું.
તો જો ફ્રેન્ડ્સ, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. બાકી થોડું મીઠું આપણે કારેલા બોઇલ કર્યા છે તેમાં નાખ્યા છે. હવે મસાલામાં જોઈતું જ નાખીશું, નહીં તો પછી ખારા થઈ જશે કારેલા. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે કારેલામાં આવી રીતે ભરી લેશું. જો આવી રીતે ખોલી ને આમ સરસ રીતે ફૂલ આમ દબાવી આવી રીતે જો, અને આવી રીતે આપણે ભરી લેશું કારેલા એક પછી એક. હવે આપણે ભરશું બીજું. ફ્રેન્ડ્સ, આપણે આમાં મસાલો ફૂલ ભરીશું. જો આવી રીતે બંધ કરી દેવાના. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે બટેટાને બોઇલ કરેલા બટેટા છે ને તેમાં પણ આપણે આલો મસાલો ભરીને આવી રીતે દબાવી દઈશું. જો જો કેવો મસ્ત સારી રીતે ભરાઈ ગયું છે. હવે આપણે કરશું વઘારની તૈયારી. અહીંયા આપણે તેલ મૂકી દીધું છે તપવા અને હવે આપણે નાખીશું રાઈ, જીરું, મરી, તજ અને બાદિયું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા રાઈને જીરું કકડી ગયા છે. હવે આપણે નાખીશું હિંગ, મીઠો લીમડો અને હવે આપણે નાખીશું કારેલા, આખા કારેલા ભરેલા. આવી રીતે જો એક એક આપણે નાખતા જઈશું. આપણે કારેલાને મોટા જ રહેવા દીધા છે, કાપ્યા નથી. અને હવે નાખીશું આલુ. હવે તેને થોડી વાર માટે આવી રીતે તેલમાં સાંતળાવા દેશું, ત્યાર પછી જરાક ઉથલાવશું એને. તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે કારેલાને ઉથલાવી નાખશું આવી રીતે, જેથી કરીને કારેલા બધી સાઈડ સરસ તેલમાં સાંતળાઈ જાય. આ જો મસ્ત તળાઈ ગયું છે. ફરી તેને થોડી વાર માટે ઢાંકી દઈશું.
તો જો ફ્રેન્ડ્સ, સરસ મજાનું શાક સીજી ગયું છે અને હવે આપણે ઉપરથી નાખીશું. જે લોટ કારેલામાં મસાલો ભર્યો છે તે જ મસાલો છે, તે આપણે ઉપરથી ભભરાવી દઈશું. અને હવે તેને તો જો ફ્રેન્ડ્સ, હવે તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી આખા કારેલાની સબ્જી. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.